નમસ્કાર, સાંજના પાંચ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું અને સટ સાથે હું છું માનસી સોની. વાત કરવી છે આજે એ ખેડૂતોની, જે ખેડૂતો ચારથી પાંચ મહિના સુધી પાક વાવે છે, ત્યાં ખેતી કરે છે, મોંઘા ભાવના બિયારણ ખરીદે છે, ત્યાં ખેત મજૂરી કરે છે અને જ્યારે એ પાક આવે છે પછી વરસાદ આવે છે અને વરસાદના કારણે જ્યારે નુકસાન થાય છે, અતિ પૂર જેવી પરિસ્થિતિ સર્જાય છે અને જ્યારે પાકમાં નુકસાન આવે છે તો સરકાર એક સહાય પેટે આપે છે ખેડૂતોને કે ચલો થોડીક તેમની રાહત મળી જશે, ખેડૂતોને એટલું મોટું નુકસાન નહીં થાય. પરંતુ જ્યારે એ સહાય પણ મજાક બનવા લાગે તો ત્યારે સવાલો ઉઠાવવા પડે છે, કારણ કે હાલ તો જે સરકાર ડિજિટલ સર્વે લાવી છે એ ડિજિટલ સર્વે સામે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, નારાજગી જોવા મળી રહી છે. એનું કારણ એ છે કે ડિજિટલ સર્વે કે જે સેટેલાઇટ મારફતે સર્વે થતો હોય છે અથવા ડ્રોનથી સર્વે થાય અથવા તો કોઈ અધિકારી ત્યાં સ્થળ પર જાય, એ ખેતરના અને પાકના ફોટો લે છે અને એ જે પોર્ટલ છે પોર્ટલ પર અપલોડ કરવામાં આવે છે અને ત્યારબાદ એની આખી પ્રોસિજર થતી હોય છે. આ પ્રોસિજરમાં હવે ડિજિટલ સર્વેમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોના ખેતરોમાં નુકસાન અપાર છે, પરંતુ ડિજિટલી જરાય નુકસાન નથી દેખાતું અને એના કારણે જ ખેડૂતો નારાજ બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે આવું બની જ ન શકે અને આ અમારા સાથે મજાક કરી રહી છે. ખેડૂતોની મુશ્કેલી વધી છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના મગફળી પકવતા ખેડૂતો ચિંતિત બન્યા છે, કારણ કે સરકારે ટેકાના ભાવે ખરીદીનો વાયદો તો આપ્યો, ખરીદી શરૂ તો કરી, અનેક ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું, એની માટે કેટલાય આધાર પુરાવા આપવા પડે છે, કેટલા દિવસ સુધી ધક્કાઓ ખાવા પડે છે, બધું જ ખેડૂતોએ કર્યું, છતાં પણ અંતે જ્યારે સહાય મળવાનો સમય હતો ત્યારે રજીસ્ટ્રેશન રદ થઈ જાય છે. અને રજીસ્ટ્રેશન રદ થવા પાછળનું કારણ શું છે? સેટેલાઇટ સર્વેમાં જે ચકાસણી કરાઈ તેમાં ખેડૂતોના ખેતરમાં કોઈ જ પ્રકારે નુકસાન નથી દેખાતું, એટલા માટે તેમનું રજીસ્ટ્રેશન રદ થાય છે, ખેડૂતોને તેનો લાભ નથી મળતો અને ત્યારબાદ ખેડૂતો રોષે ભરાય છે, કારણ કે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે છે તો તેનો લાભ કેમ ના મળી શકે ખેડૂતોને? અહીંયા વાંધો શું છે? શું ડિજિટલ સર્વે ખોટો છે કે પછી ખેડૂતો ખોટા છે? સવાલ આજે ઉઠી રહ્યો છે અને શા માટે આવું થઈ રહ્યું છે એ મુદ્દે વાત કરવી છે. રાજકોટથી, જસદણથી, ઉનાથી આવા દ્રશ્યો સામે આવે છે, આપને બતાવીશું અને આ સાથે જ વાત કરીશું અનિરુદ્ધસિંહ જાડેજાની. સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને અઢાર સપ્ટેમ્બર સુધી કહ્યું હતું સરેન્ડર કરવા માટે અને આજે અંતિમ દિવસ છે સરેન્ડર કરવાનું. હજુ સુધી અનિરુદ્ધસિંહની ધરપકડ નથી થઈ, મતલબ હજુ સુધી અનિરુદ્ધસિંહ સરેન્ડર નથી કર્યું, પરંતુ આજના દિવસના અંત સુધીમાં લગભગ અનિરુદ્ધસિંહ સરેન્ડર કરી શકે છે તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. જો કે શું અનિરુદ્ધસિંહ સરેન્ડર કરશે કે પછી એ પહેલા જ કોઈ બીજો ખેલ પોલીસ પાડશે, આ સવાલ પણ ઉઠી રહ્યા છે. અંદર ખાને ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. આજ મુદ્દે આજે વાત કરવી છે, બંને મુદ્દાને લઈને ચર્ચા કરવી છે, કારણ કે અનિરુદ્ધસિંહ પર પોપટલાલ સોરઠિયા હત્યા કેસનો આરોપ તો છે, હવે અમિત ખૂંટ આપઘાત કેસને લઈને પણ પોલીસ એક્ટિવ થઈ ગઈ છે. એટલે શું છે આખો મામલો, શું ચાલી રહ્યું છે ગોંડલની રાજનીતિમાં, એના વિશે વાત કરીશું આજે.
બંને મુદ્દાને લઈને વિસ્તારથી વાત કરીએ. શરૂઆત કરવી છે ખેડૂતોના એ સમાચારથી. સૌરાષ્ટ્રમાં ખેડૂતોની મુશ્કેલી ફરી એકવાર વધી છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના ખેડૂતો, કારણ કે મગફળી પકવતા ખેડૂતો માટે સરકારે ટેકાના ભાવે ખરીદી તો શરૂ કરી, પરંતુ ખેડૂતોએ આધાર પુરાવા રજૂ કર્યા, કેટલાય ધક્કા ખાધા, રજીસ્ટ્રેશન કરાવ્યું અને અંતે હવે રજીસ્ટ્રેશન રદ થઈ ગયું છે. રજીસ્ટ્રેશન રદ એટલા માટે થયું કારણ કે સેટેલાઇટના આધારે જે ચકાસણી થઈ હતી એમાં ખેતરોમાં કોઈ નુકસાન, એમાં ક્યાંક નુકસાનની વાત હતી તો ક્યાંક ખેડૂતોના પાકને લઈને વાત હતી. ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ થયું છે. ડિજિટલ ક્રોપ સર્વે ખોટા હોવાનો પણ આરોપ લાગી રહ્યો છે. રાજકોટ, જસદણ, ઉના સહિતના વિસ્તારમાં ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આ ત્રણેય દ્રશ્યો જુઓ, સ્ક્રીન ઉપર આપને બતાવી રહ્યા છે. એક બાજુ જસદણના દ્રશ્યો, જ્યાં ખેડૂતોએ એકઠા થઈને રેલી યોજી હતી અને આવેદનપત્ર આપ્યું હતું. રાજકોટના દ્રશ્યો, જ્યાં ખેડૂતો નારાજ બન્યા છે, ખેડૂતોને હાલાકી જોવા મળી રહી છે. અને ઉનાના દ્રશ્યો, જ્યાં ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સેટેલાઇટ ઇમેજ સર્વેમાં નોંધણી રદ થઈ જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. સિત્તેર ટકા ખેડૂતોની નોંધણી કેન્સલ થતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સૌથી પહેલા એ રાજકોટની વાત કરવી છે, જસદણની વાત કરવી છે, જ્યાં ખેડૂતોએ આજે રેલી યોજી હતી, કારણ કે ડિજિટલ ક્રોપ સર્વે તો કરવામાં આવ્યો પરંતુ વિવાદ પણ ઊભો થયો છે. એક બાજુ રજીસ્ટ્રેશનનો મુદ્દો છે, એક બાજુ ડિજિટલ ક્રોપ સર્વેનો મુદ્દો છે. રજીસ્ટ્રેશન રદ થયા છે તો ડિજિટલ ક્રોપ સર્વેમાં ક્યાંક નુકસાન નથી દેખાતું. હવે પહેલા એ વાત કરી લઈએ રાજકોટના જસદણની, જે ડિજિટલ ક્રોપ સર્વે અંગે વિવાદ છેડાયો છે. ડિજિટલ ક્રોપ સર્વે ખોટો હોવાનો આરોપ ખેડૂતોએ લગાવ્યો. ડિજિટલ સર્વેના આધારે ખેડૂતોના નામ રદ થયા છે તેવો આક્ષેપ કરાઈ રહ્યો છે. ખેડૂતો જ્યારે આજે એકત્રિત થયા હતા ત્યારે કોંગ્રેસે પણ તેમને સમર્થન આપ્યું અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવા માટે ખેડૂતો અને કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા હતા. કોંગ્રેસ દ્વારા સૌરાષ્ટ્ર વ્યાપી આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો કે ખેડૂતોની શું વ્યથા છે અને કોંગ્રેસ નેતાએ શું કહ્યું પહેલા એ સાંભળો.
યુદ્ધમાં જેમ જીત થાય એવી રીતે રજીસ્ટ્રેશન કરાવ્યું અને જેવું રજીસ્ટ્રેશન થયું બીજા અથવા ત્રીજા દિવસે આ સરકારમાંથી મેસેજ આપવામાં આવ્યા કે તમે સેટેલાઇટ ઇમેજ દ્વારા જાણવાનું મળેલું છે કે તમારા ખેતરની અંદર મગફળી વાવેલ નથી, કોઈ અન્ય પાક છે. તો મારે આપને એ કહેવું છે કે આ સેટેલાઇટ સિસ્ટમની અંદર સગનભાઈના સર્વે નંબરમાં મગનભાઈનું બતાવે છે, મગનભાઈનું મગનભાઈના સર્વે નંબરમાં નારાયણભાઈનું બતાવે છે. એટલે કે મસ્ત મોટું કૌભાંડ આ સર્વે નંબરમાં જ છે. એ સેટેલાઇટ સિસ્ટમની અંદર જ મહા કૌભાંડ કરવામાં આવ્યું છે. જે જે જગ્યાએ સર્વે નંબર હોવો જોઈએ એ સર્વે નંબર નથી, એનો ભોગ છે આજ ગુજરાતનો ખેડૂત બની રહ્યો છે. અને મોટા ભાગના ખેડૂતોના મગફળી છે એ રદ થઈ છે. તો આગામી દિવસોમાં અમે આના આના તરફે સૌરાષ્ટ્રમાં એક મોટું આંદોલન કરશું અને જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે એ તમામની મગફળી છે સરકારને જોખવી પડશે, જોખવી પડશે અને જોખવી પડશે.
તો આ કેન્સલ કર્યા છે કોઈ સાબિતી વગર. એકાબીજાના રાજકીય હાથા બની અને આ ભાઈએ નથી વાવ્યું, આ ભાઈએ નથી, એટલે તમારા સેટેલાઇટ કેમેરા બધા જે કાંઈ હોય તે પણ રજીસ્ટ્રેશન સરકારમાં સિંગનું જ થયું હોય અને વાવેતર પણ સિંગના જ થયા છે, એટલે ખેડૂતના રજીસ્ટર રજીસ્ટ્રેશન જો કેન્સલ કરવામાં આવશે તો જસદણ તાલુકાના ખેડૂતોને સાથે લઈ અમે સરકારની અંદર ધરણા માથે બેસીશું અને આનો નિર્ણય સરકાર તાત્કાલિક રહે અને જે રજીસ્ટ્રેશનની ટૂંકી મુદતો છે એ મુદતો વધારે અને બધાના રજીસ્ટ્રેશન કરીને એને જો ખેડૂત માથે વિશ્વાસ ન હોય તો એના કર્મચારીઓને સ્થળ તપાસ કરી અને આ તાત્કાલિક નિર્ણય લે એવી અમારી શહેર કોંગ્રેસ પ્રમુખની માંગ.
ખુદ વીસીઆર અને મંત્રી સાહેબ, તલાટી મંત્રી, એ બે આવીને જોઈ લે, કાંઈ ખેડૂએ કાંઈ ગાંજો કે બોવડી નથી વાવી. ખેડૂત જે છે એ જગતનો તાત છે. ખેડૂત હારે આ સરકાર અત્યારે રાજ રમત કરી રહી છે, કારણ કે ખેડૂતોની માંડવી જે જવાની છે સરકારના ભાવે એ ચૌદસો ને બાવન રૂપિયામાં જવાની છે. અને આજે માર્કેટિંગ યાર્ડમાં તમે જુઓ, ખેડૂતો મરી ગયા, સાતસો રૂપિયાથી અગિયારસો રૂપિયા માંડવીનો ભાવ આવે છે. આ ખેડૂતોને શું કરવાનું? આમ તો આખા ભારતની અંદર તો કહેવાય છે કે ખેડૂત જે છે એ જગતનો તાજ છે, તો ખેડૂતો હારે આ મોટી ગેમ રમી રહ્યા છે.
સરકાર ખેડૂતો સાથે મોટી ગેમ રમી રહી છે તેવો આરોપ કરવામાં આવી રહ્યો છે. જોકે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે ટેકાના ભાવે ખરીદીનું અનેક ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ થઈ ગયું છે. સેટેલાઇટના આધારે જે ચકાસણી કરવામાં આવતી હોય છે એના એના કારણે ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ થયા છે. ખેડૂતોએ મગફળી વાવી હતી છતાં પણ રજીસ્ટ્રેશન રદ કરી દેવાયું છે. રાજકોટના કણકોટ, રામનગર, વાગુદર ગામના ખેડૂતોને હાલ તો મુશ્કેલી વેઠવવી પડી રહી છે. રજીસ્ટ્રેશન રદ કરી દેવાતા ખેડૂતોએ નારાજગી પણ વ્યક્ત કરી.
અત્યારે મેસેજ આવે છે ઉપરથી કે ભાઈ, તમારા જે તે સર્વે નંબર છે એ સર્વે નંબરમાં મગફળીનું વાવેતર દેખાતું નથી. ખેડૂતોને જાજી મુશ્કેલી પડે છે. હેરાનગતિ એ થાય છે કે અત્યારે હવે જે કાંઈ છે તે નવેસરથી નવી પ્રક્રિયા કરવાની છે કે ભાઈ, તમારા કાગળિયા કચેરી લગી પોગાડો.
અત્યારે અમારા ગામમાં સત્તર અઢાર જણાને રિજેક્ટ થયા છે. મગફળી ઓલરેડી ઊભી છે, પણ છતાં એવા મેસેજ આવેલા છે કે તમારા પાક મગફળી નથી વાવેલી એવું. બરોબર, સરકારને આવું ખેડૂતને હેરાન જ કરવાના, સરકારને કામ કરવું કે કાગળિયા વાંહે લાઇનમાં જ ઊભું રહેવું, ધક્કા જ ખવડાવવા કચેરીએ.
પહેલાં તો આ ખરીદીમાં છે ને ડિજિટલ કર્યું, પહેલાં તો ખેડૂતને ડિજિટલ તો ફાવતું તો હોય નહીં, તો તમને એમ કે ખેડૂત પોતે કરે તો ખેડૂતને ફાવે. પહેલાં તો એ સરકારને એટલી ન ખબર પડે. અને આ સ્પષ્ટ નીતિ છે સરકારની કે ખેડૂતને ઠકવવાના અને કંપનીને આગળ આવે તો જ. એટલે કંપની થકી જ આખો દેશ હાલતો એવું લાગે છે. અને આ ખેડૂતને છે ને ઠકવવાની વાત હાલે છે.
ખેડૂતો પહેલા તો ચાર મહિના સુધી જે વાવેતર કરે છે, પાકનું વાવેતર કરે, ખેતર ખેડે, મોંઘા બિયારણ લાવે અને ખાતર લાવે અને બધું જ જ્યારે થઈ જાય છે ત્યારબાદ ખેડૂતો તેને ટેકાના ભાવે સરકાર ખરીદે એટલે રજીસ્ટ્રેશન કરાવવા જાય છે, રજીસ્ટ્રેશન માટે આધાર પુરાવા રજૂ કરે છે અને છેલ્લે અંતિમ સમયે જ્યારે એવો મેસેજ આવે કે તમારું રજીસ્ટ્રેશન રદ થયું છે, તો એ જગતના તાત પર કેવી વીતતી હશે એ વિચારવા જેવી છે કે એ તમામ ખેડૂતો હાલ ચિંતિત છે. અને ઉનામાં પણ, ગીર સોમનાથના ઉનાના પાતાપુર ગામમાં પણ મગફળી વાવતા ખેડૂતોની ચિંતા વધી છે. સરકારે ટેકાના ભાવે ખરીદી માટે કરાવેલી સિત્તેર ટકા ખેડૂતોનો પાક નોંધણી સેટેલાઇટ ઇમેજ સર્વેમાં કેન્સલ થઈ ગયું છે. ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સિત્તેર ટકા ખેડૂતોનો આ રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે. મોબાઈલ પર એક મેસેજ આવ્યો જેમાં જણાવવામાં આવે છે કે સર્વે નંબર પર મગફળીનો પાક જોવા નથી મળ્યો, જેનાથી ગ્રામજનો અને ખેડૂતો ચિંતિત મુકાયા છે. જ્યારે ખેડૂતોએ આ બાબતે નારાજગી વ્યક્ત કરી, સરપંચે પણ વહીવટી તંત્રને જાણ કરી, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. છેલ્લા ચાર મહિનાથી મહેનત, મોંઘા બિયારણ, ખાતર, પછી ટેકાના ભાવની આશા અને હવે આખરે અંતિમ ઘડીએ નોંધણી રદ થતા ખેડૂતોને તો પડતા પર પાટા જેવી સ્થિતિ ઊભી થઈ છે.
આ મારે પાંચ વીઘાની માંડવી છે, એને રિઝલ્ટ કરવામાં કેમ આવે, એનું કારણ શું છે? આ આમાં જો તો આ જો આમ મુંડાના આમાં કલ્લું આવી ગયું છે, તો આનું મારે શું કરવાનું? ગળા ફાંસો ખાવો કે શું કરવું? મારી માંડવી રિઝલ્ટ થાય એટલે હું ગળા ફાંસો ખાય. આ બધી જવાબદારી સરકારની રહે. તો આમાં મારે શું કરવાનું? રિઝલ્ટ કઈ કારણે થઈ? માંડવી રિઝલ્ટ થાવી જ નથી. મારે રૂબરૂ છે, આવીને તપાસ કરો તમે.
નંબરમાં સિંગનું વાવેતર કરેલું છે, એ ફોર્મ અમારા ભરેલા છે અને એ ફોર્મ અમારા રિજેક્ટ થયેલા છે. તો અમારે સરકારશ્રીને કહેવાનું એટલું જ છે કે અમારા ફોર્મ જે રિજેક્ટ કરેલા છે એ અમને અમારી સિંગ લઈ લે. એમાં
રિજેક્ટ થવાનું કારણ શું છે?
એને એ તો સેટેલાઇટ મુજબ અમારા ફોર્મ રિજેક્ટ કરેલા છે.
મારા ગામમાં મેસેજ આવી ગયા લગભગ સિત્તેર ટકા ખેડૂતોને કે ભાઈ તમારી મગફળી રિજેક્ટ થઈ છે, સેટેલાઇટ ઇમેજમાં આવી નથી. હવે અત્યારે ઓલરેડી અમારે બધાના ખેતરોમાં સિંગ ઊભી છે, લગભગ કોઈ કાઢી નથી. હવે અત્યારે કરવાનું હું ગ્રામ સેવકને ફોન કરીએ, વિસ્તરણ અધિકારીને બધાને ફોન કર્યા તો એમ કે અરજી આપી જાઓ. કાલે સાંજે આવી વાત કરી, આજે એમ કે અમારી પાસે હવે સર્વેનું આવ્યું નથી, અમને ઉપરથી ના પાડી છે. હવે આ લઈને જવું ક્યાં? બીજો પ્રશ્ન એ છે કે મગફળી આવી ગઈ છે, હવે એને કાઢવી પડે એવી ફરજિયાત છે. હવે જો આ વરાપ છે, આમાં મગફળી નહીં કાઢીએ અને એ લોકો સાત દિવસની ના પાડે તો સાત દિવસ પછી વરસાદ આવશે તો એ મગફળી ફેલ થાય. હવે હું લાઈન લેવી? એક બાજુ વરસાદની પરિસ્થિતિ આવી ખરાબ છે, એક બાજુ આ સરકાર આવી રીતે લાઈનમાં ઊભા રાખે છે. ત્રણ દિવસ અમે સખત ઊભા રહ્યા અને અમારું સર્વ ઓનલાઈન કરાવ્યું. હવે એ રિજેક્ટ થયું. એકવાર એ લોકોના અમે ખર્ચા તો કર્યા જ હોય એમાં, હવે પાછું આ રિજેક્ટ કર્યું તો હવે પાછી લાઈનમાં જવાનું, વાંધા અરજી કરવાની, આવું બધું કરીએ તો એ થોડું અમારું ભેગું કમાવા જવું.
ખેડૂતોની મગફળીના રજીસ્ટ્રેશન રદ થયા હતા. એ બાબતે સિત્તેરથી એંસી ટકા ખેડૂત મારે અમારી ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરવા આવેલા હતા. હા, વિસ્તરણ અધિકારી અને ગ્રામ સેવકને રજૂઆત કરી છે અને સરકાર સુધી પણ ફરિયાદ કરી છે.
એટલે ખેડૂતોમાં હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે, સાથે ચિંતિત પણ છે. મારી સાથે સહયોગી ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, ખેડૂતો ચાર મહિના સુધી મહેનત કરે છે, ખેતર ખેડે છે, મોંઘા ભાવના બિયારણ નાખે છે, મજૂરી કરે છે અને પછી રજીસ્ટ્રેશન કરાવવા માટે ખેડૂતોને કેટલાય ધક્કા ખાવા પડે છે અને આ બધું કર્યા પછી પણ અંતે તમને મેસેજ આવે છે કે તમારું રજીસ્ટ્રેશન રદ થયું છે, સેટેલાઇટ ઇમેજમાં તમારા ખેતરમાં મગફળી દેખાતી નથી. આખરે ખેડૂતો ખોટા છે કે પછી સેટેલાઇટ ઇમેજ કે સર્વે?
બિલકુલ માનસી, તમે જુઓ કે મને અને તમને ખાવા માટેનો કોળિયો આપતો ખેડૂત અત્યારે પોતાના કોળિયા માટે તરફડી રહ્યો છે એવું કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. એનું કારણ છે કે ખેડૂતે પહેલા ત્રણ ત્રણ દિવસ પોતાની અરજી લેવાય ટેકાના ભાવમાં, એના માટે લાઇનમાં ઊભું રહેવું પડ્યું, રજીસ્ટ્રેશન કરાવ્યું, બધા ફોર્મ ધક્કા બધું જ કર્યું, બધા ફોર્મ કઢાવ્યા, જે કીધું એ બધું કરી આપ્યું. ટેકાના ભાવમાં અત્યારે મગ, મગફળી અને સોયાબીન છે એના ટેકાના ભાવથી ખરીદી સરકાર કરી રહી છે. ખેડૂત કેમ સરકાર પાસે જાય છે કે પોતે જે પોતાની ઉપજાઉ જમીનમાં જે પણ બિયારણ નાખી અને પાક લેવાનો છે એનો સારો ભાવ છે એમને મળે, ટેકાના ભાવે સારો ભાવ મળે એટલા માટે જાય છે. બાકી માર્કેટ તો ખુલ્લું છે, પણ આધાર તો સરકાર બને. પરંતુ એના જ કારણે હવે પરિસ્થિતિ શું થાય છે કે બધું કરી દીધું, રજીસ્ટ્રેશન કરી દીધું, પોતાના ખેતરમાં મગફળીનો પાક ઊભો છે એવા ફોટા પણ આપ્યા ને એ પણ એમાં અરજીમાં સામેલ કર્યા.
જી ઉમંગ, આપની પાસે ફરી એકવાર આવીશ, માફ કરશો આપને અટકાવી રહી છું. અમારી સાથે ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. હિતેન્દ્રભાઈ, ઘણા બધા સૌરાષ્ટ્રના ખેડૂતો એવું કહ્યું છે કે અમારા જે રજીસ્ટ્રેશન રદ થયા છે, સિત્તેર ટકા ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા છે અને આ બાબતે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. કહી રહ્યા છે કે ડિજિટલ ક્રોપ સર્વેમાં જે સેટેલાઇટ ઇમેજ છે એ જ ખોટી છે.
ઝરણા, આપના માધ્યમથી ગુજરાતના મગફળી પકવતા ખેડૂતોની જે લાગણી અને માંગણી આવી છે એ બાબતે રાજ્ય સરકાર સતર્ક છે. ગઈકાલે રાજ્યના સચિવ, કૃષિ સચિવ શ્રી અંજુ શર્માજીએ આ બાબતે પ્રતિક્રિયા આપેલી છે.
જી
સરકારે પણ ગઈ આજે વંદે ભારત ચેનલ મારફતે અને સોશિયલ મીડિયા દ્વારા આ બાબતે ઘણી બધી સ્પષ્ટતાઓ કરી છે. હું ફરીથી ગુજરાતના સૌ ખેડૂતોને આશ્વસ્ત કરું છું કે આ જે વ્યવસ્થાઓ છે એ ખેડૂતોના હિતમાં છે. થોડીક મુશ્કેલી જરૂર
હિતેન્દ્રભાઈ, એ વાત બરાબર ખેડૂતોના હિતમાં છે, પરંતુ અત્યારે જે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, સિત્તેર ટકા ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા છે, તો શું હવે તમામ ખેડૂતોએ પાછા આધાર પુરાવા સાથે લાઈનોમાં ઊભા રહેવું પડશે, રજીસ્ટ્રેશન કરાવવા માટે જવું પડશે, આ બધી જ મહેનત પાછી કરવાની?
નહીં બેન, હું એટલે જ કહું છું કે આપના માધ્યમથી હું સરસ વાત ખેડૂતોને પહોંચે. તમે જે પ્રયાસ કર્યો છે એના માટે અભિનંદન, કારણ કે ખેડૂતોની લાગણી વ્યક્ત કરવાનું મોટે ભાગે ઓછું બનતું હોય છે, એટલે હું થોડીક વાત કરી લઉં કે આજે રદ કર્યા છે એ રદ નથી થયા, એ હોલ્ડ કર્યા છે.
હમ
સેટેલાઇટ ઇમેજથી જોતા કેટલાક ખેડૂતોના ખેતરમાં મગફળીને લગતો પાક એટલે ક્રોપ મેચિંગ નથી થયું અને કેટલાક ખેતરોમાં એ એના રેકોર્ડ મેચ નથી થયું, એટલે કે એમાં જે પાક નો નંબર વગેરે છે એ મેચ નથી થયા. સરકારે એક એડવાઇઝરી બહાર પાડી છે કે જે જે ખેડૂતોને આવા મેસેજ મળ્યા છે એ ખેડૂતો આગામી અઠવાડિયામાં ગ્રામ સેવકને સાદા કાગળ પર એક અરજી કરવાની રહેશે. એ અરજીના દ્વારા ગ્રામ સેવક સામેથી એ ખેડૂતનો તપાસ કરશે અને ડિજિટલ ક્રોપ સર્વે જે એપ છે એના દ્વારા એના ખેતરે જઈને લેટલોંગ સાથેનો ફોટો આવશે, એટલે એમાં સર્વે નંબર, ખેડૂતનું નામ, એનો વાવેલો પાક અને એનો એકર ગુંઠા વગેરે માહિતી સીધી અપલોડ થઈ જશે અને એમાં જો મગફળી હશે તો એ ચાલુ થઈ જશે.
હમ
જે ખેડૂતોએ એગ્રીસ્ટેકમાં રજીસ્ટ્રેશન કરાવેલું છે એ પોતે પણ એ એપમાં પોતાના ખેતરે જઈ અને આ ફોટો અપલોડ કરશે તો ઓટોમેટિક એનું ચાલુ થઈ જશે.
જી ઓકે.
એટલે ગ્રામ સેવક સામેથી બેન આપના ત્યાં એક બે મિનિટમાં ગ્રામ સેવક સામેથી રજૂઆત કરશે, કોઈ પણ ખેડૂત આના કારણે મગફળી વેચવાથી વંચિત નહીં રહે. એક વાત.
હમ
બીજું, આમાં ઘણી ભૂલો પણ શક્યતાઓ છે, એટલે ક્યાંક સેટેલાઇટ ઇમેજમાં એક ગ્રામ પંચાયતમાંથી ગામ પરા છૂટા પડેલા છે તો એની ઇમેજ નહીં આવી હોય તો આખું ને આખું પરું એમાં રહી ગયું છે, એ પણ અમે અમારા ધ્યાનમાં છે. એ પણ જ્યારે આ રીતે કરવામાં આવશે એટલે સમાવેશ કરી લેવામાં આવશે. કેટલીક જગ્યાએ રીસર્વેને કારણે નંબરોની ઉલટ સુલટ હશે તો એ પણ ક્વેરી અમે સોલ્વ કરવાના છીએ.
જી
મારી વાત આપના માધ્યમથી ખેડૂતો માટે જાય કે રાજ્ય સરકારનો ઈરાદો બહુ સ્પષ્ટ છે, એટલા માટે જ અમે પંદરમી થી બાવીસમી સુધી આ રજીસ્ટ્રેશન લંબાવ્યું છે. ચાલુ સાલે ભગવાનની મહેરબાનીથી પાક પણ સારો છે, બમ્પર પાક થવાનો છે, સરકારે ભાવ પણ સારા ડિક્લેર કર્યા છે, એટલે ખેડૂતોએ રજીસ્ટ્રેશન પણ અ the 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 કરાવ્યું છે.
હમ
અને આપને જે માહિતી મળી છે એમાં કઈ અધૂરપ લાગે છે. રાજ્ય સરકારે આઠ લાખ અને સિત્તેર હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન કર્યું છે, એમાં માત્ર પંચ્યાસી હજાર ખેડૂતોને જ આવા મેસેજ મોકલ્યા છે.
જી ઓકે.
એટલે કોઈ ખેડૂત એ વીસ ટકા, પચીસ ટકા, સિત્તેર ટકામાં ભરમાય નહીં. માત્ર દસ ટકા ખેડૂતોને આવા મેસેજ મોકલ્યા છે.
હમ
એ ખેડૂતોએ આ ગાઈડલાઈનને અનુસરવું પડશે. પણ આ પ્રક્રિયા એટલા માટે કરી છે કે ગઈ વખતે ચણા, રાયડો અને તુવેરમાં પણ કેટલાક લોકોએ ખેડૂતોના નામે ખોટા રજીસ્ટ્રેશન કરાવ્યા હતા.
જી
અહીંયા રાજ્ય સરકાર કુલ જથ્થો જે કેન્દ્ર સરકાર ફાળવશે અને કુલ રજીસ્ટ્રેશન થશે એનો ભાગાકાર કરી અને એક ખેડૂતની મગફળી અમે લઈશું.
જી
જો આ ખોટા રજીસ્ટ્રેશનો રદ થશે તો સરકાર તો એને જે મંજૂરી મળી છે ખરીદવાની છે, પણ એ સાચા ખેડૂતને વધારે જથ્થો વેચવાની એને લાભ મળશે અને ખોટા લોકો જે છે રજીસ્ટ્રેશન એ રદ થશે. તો થોડીક મુશ્કેલી જરૂર પડશે.
ઓકે ઓકે હિતેન્દ્રભાઈ, તમે જે વાત કરી રહ્યા છો એનો પર જવાબ મેળવીએ. સાગર રબારી આપ નેતા અમારી સાથે જોડાઈ ગયા છે. સાગરભાઈ, સ્વાગત છે Gujarat First માં. સાગરભાઈ, એક તરફ સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂતોનું આ ટેકાના ભાવે સરકારે જે ખરીદી કરી હતી એનું રજીસ્ટ્રેશન રદ થઈ ગયું છે, ખેડૂતો નારાજ છે. હમણાં ભાજપ નેતા સાથે પણ વાતચીત ચાલી રહી છે. હિતેન્દ્રભાઈનું કહેવું છે કે ખોટા ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ થશે આ પ્રક્રિયાથી અને જે સાચા ખેડૂતો છે તેમને લાભ મળવાનો છે ને એ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સરકાર એક સામાન્ય વાતને સાદી રીતે ખેડૂત સમજી શકે એ રીતે મૂકી કેમ નથી શકતી? ખેડૂતોએ તો સર્વે કર્યો નથી, સરકારે સેટેલાઇટ સર્વે કરાયો છે, સરકારે જ નોટિસો બી સરકારના વિભાગે જ મોકલી છે ખેડૂતોને કે તમે દર્શાવ્યા મુજબનો પાક રજીસ્ટ્રેશન કરાવ્યો પણ પાક ખેતરમાં દેખાતો નથી. તો સરકાર પોતે જ લોચા મારે અને ખેડૂતોને પછી કે હવે તમે જાતે કાં તો ડિજિટલ પોતે પોતાના મોબાઈલમાં એપથી સુધારો અથવા ગ્રામ સેવકને અરજી આપો, કેન્સલ કરો, તો શેના માટે? એટલે સરકાર ખેડૂતોને કેમ લોડે ચડાવે, ઘડીએ કેમ ચડાવે છે? સરકાર પોતે જ સુધારી શકે, આટલો મોટો વિભાગ છે એમની પાસે.
હમ
પણ અને સરકાર દાવો કરતી હોય કે બધા ખેડૂતોનું બધું ખરીદી લઈએ છીએ, તો એ દાવો જે તથ્યવિહીન છે.
હમ
આખી જે સરકારની પોલિસી છે ટેકાના ભાવની, એમાં પચીસ ટકાથી વધારે ક્યારેય ખરીદી થતી જ નથી.
ઓકે
આજે બાજુ કોઈ પ્રવક્તા હોય તો ખાતરી આપે કે તમામ ખેડૂતોનું સો ટકા ઉત્પાદન સરકાર ખરીદી લેવાની છે.
હમ
આટલું બે વાક્યો બોલી દે સાદી સરળ ભાષામાં.
હા, હિતેન્દ્રભાઈ જોડાયેલા છે આપણી સાથે, એમની પાસેથી જવાબ મેળવી લઈએ. હિતેન્દ્રભાઈ, સરકાર પોતે કરી શકે સુધારો, તો પછી ખેડૂતોને કેમ એ બધું કહેવામાં આવે છે કે તમે આ બધું કરો?
વાત આપણને ડિટેલમાં કરી દીધી છે.
હમ
માત્ર ટીવી મીડિયામાં કે પોતાની પાસે વ્યવસ્થા નથી એટલે કોઈ વ્યક્તિ એવો આક્ષેપ કરતું હોય, પણ આ ભારત વર્ષના ઇતિહાસમાં ક્યાંય પણ દસ ટકાથી વધારે ખરીદી કરી હોય પ્રતિપક્ષની સરકાર હોય તો આપણને એક દાખલો આપે. અને પંજાબમાં પણ આપની સરકાર છે તો શરૂ કરી દેવું જોઈએ સો ટકા ખરીદવાનું.
આપણે સો ટકા નથી કરવું હિતેન્દ્રભાઈ, આપણે દસ ટકામાંથી વીસ ટકા સુધી જઈ શકશું. આપ કહો છો કે પરા છૂટા પડી ગયા હોય, કદાચ ઇમેજમાં ના દેખાય. સાહેબ, પરા તો છૂટા પડતા પડે પણ પાક જ નથી દેખાતો સાહેબ.
તમે જાહેર
આ સર્વે જેને કર્યો ને એને ફોટા જેને પાડે ને એને સાહેબ એક વખત કહો કે ખેતરમાં જાય, ખેતરમાં જાય અને કેવી રીતે મજૂરી થાય, કેવી રીતે પાક પાકે.
ના છો તો તમે શેને આધારે બોલો છો? અને જો બોલો છો તો એ પાડી બતાવો, અથવા તો પહેલેથી જ ચોખવટ કરો કે પચીસ ટકાની મર્યાદામાં ખરીદીશું.
સાહેબ, આ ખેડૂત લાચાર થઈ રહ્યો છે. ત્રણ ત્રણ દિવસ એ ઊભો રહ્યો સાહેબ લાઈનમાં અને પાછા ત્રણ ત્રણ દિવસ ઊભું રહેવાનું ન કરે નારાયણ સાહેબ. ફરીથી જો વરસાદ પડ્યો ને તો ખેડૂતના પેટ ઉપર પાટું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે સાહેબ. બચાવ કરવા કરતા જે પરિસ્થિતિ ઊભી થઈ છે એના માટે અત્યારે તમારે ખેડૂતોને સાથે ઊભું રહેવું જોઈએ સાહેબ. દસ સો ટકા નથી કરવી ચલો સાહેબ, પણ પંદર ટકા સુધી તો પહોંચીએ હિતેન્દ્રભાઈ.
હિતેન્દ્રભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
ઓકે હિતેન્દ્રભાઈ, સાગરભાઈ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. ઉમંગે બંને સાથેનો સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ એ વાત એકદમ સાચી છે કે જ્યારે આટલી મોટી ખામી સર્જાય છે અને સરકારના હાથમાં છે એ વસ્તુ કરવી, છતાં પણ ખેડૂતોને કહેવામાં આવે છે કે તમે ધક્કા ખાઓ, તમે આમ કરો, તમે તેમ કરો.
માનસી, પહેલી તો વાત એવી છે કે જ્યારે તીખા સવાલ પૂછાય ને, એટલે ભલે ગમે તેવો આગેવાન હોય, અને આ તો ભાજપ સાથે જોડાયેલા, આપણે વધારે કંઈ નહોતું કીધું કે સાહેબ એ દસ ટકા કે આપણે સો ટકા નથી કરવી, એ સો ટકા કે આપણે દસ થી પંદર ટકા આવતા રહો. એ પરા જુદા પડ્યાની વાત કરે છે સાહેબ, ઊભો પાક નથી દેખાતો, એમને દેખાતું નથી. આ પ્રશ્ન પૂછતા જ કે હિતેન્દ્રભાઈએ ફોન કદાચ મૂકી પણ દીધો, કારણ કે જવાબ તો હોય નહીં. એનું કારણ એવું છે કે સર્વે કર્યા એમાં પાક જ નથી દેખાય, તો ખેડૂતો કે ભૂતિયા ફોટો તો મૂક્યા નથી અરજીમાં, કે ભૂતિયું ખેતર છે એ તો ઊભું નહીં કર્યું હોય. એ ખેડૂતનું મન જાણે કે આખું વરસ મહેનત કરવી, એ ટાઢ, તડકો, ચોમાસું, આ વરસાદમાં આ સર્વેમાં જેણે ફોટા પાડ્યો ને એક દિવસ ત્યાં ઊભો રહીને બતાવે, એ ચાલીસ ડિગ્રી બેતાલીસ ડિગ્રી તાપમાન હોય અને ત્યારે જ્યારે પાળો વાળીને પાણી વાળવાનું હોય ને, એ ખેડૂતને ખબર પડે કે પાણી કેમ વળે. આમને કરવું છે શું, રિમોટ દબાવીને ફોટા પાડવા છે. ભાઈ ના આવડતું હોય તો રહેવા દો. ખેડૂતે તમને પુરાવા આપ્યા છે, તમને ફોટા આપ્યા છે, તમને અરજી આપી, તમને દાખલા આપ્યા, બધુંય આપ્યું. હવે મુખ્ય અધિક સચિવ એવો ખુલાસો કરે કે દસ ટકા જેટલા રાજ્યોમાં જે ખેડૂતો છે એમને આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. તાત્કાલિક તેઓ ગ્રામ સેવકનો સંપર્ક કરે, તલાટીનો સંપર્ક કરે, ફલાણો ઠીકણાનો પૂંછડાનો સંપર્ક કરે અને ફરીથી અરજી કરે. સાહેબ, પહેલેથી એકડો ઘૂંટવો એ સ્લેટમાં કેટલું અઘરું હોય છે એનું તમને અનુમાન છે ખરું? કારણ કે ત્રણ ત્રણ દિવસ તો તમે લાઈનમાં ઊભા રાખ્યા છે બેચારા આ ખેડૂતો. જગતનો તાત જે મને તમને આખા ગુજરાત આખા દેશને જે ખાવાનો કોળિયો પૂરો પાડે છે, એનો કોળિયો જ્યારે છીનવા લેતો ને પછીથી પાછું તમે સ્લેટમાં એમ કહો પેન પકડો ને એકડો ઘૂંટતા શીખો. સાહેબ, હવે બગડાનો વારો આવ્યો છે, બગડો શીખી ગયા છે ખેડૂતો પણ. તમે જે પરિસ્થિતિમાં જે પણ પરિસ્થિતિઓ ઊભો કરો છો એમાં બધાની વચ્ચે ખેડૂત બિચારો પીસાઈ રહ્યો છે અને એના જ કારણે ફરીથી હવે ખેડૂતને લાઈનમાં ઊભા રહેવા વગર છૂટકો નથી. અને કોંગ્રેસ પણ છલાય ચલો સાથે ઊભી રહીને કહે છે કે રાજ્યવ્યાપી આંદોલન આંદોલન આંદોલન, આ સિવાય રાજકીય પાર્ટીઓને કંઈ આવડતું નથી. કોંગ્રેસ સાથે ઊભી રહે આંદોલન કરશે, પણ નિરાકરણ શું કે જેને કરવાનું છે એ જ એ નથી થતું. એના કારણે જ આ ખેડૂત હેરાન પરેશાન અત્યારે દેખાઈ રહ્યો છે. જી
જી ઉમંગ, આભાર આપનો. જે મેઇન નિરાકરણ આવવું જોઈએ એ નિરાકરણ નથી આવતું, એટલા જ માટે ખેડૂત ખેડૂતોએ હાલાકી વેઠવવી પડે છે, ખેડૂતોએ આ પ્રકારે ધક્કા ખાવા પડે છે અને ખેડૂતો હેરાન પરેશાન થાય છે. જે છેલ્લા કેટલાક મહિનામાં ખેડૂતોએ મહેનત કરી અને સરકારે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી, ત્યારબાદ સર્વે થયો અને સર્વે થયા બાદ ખેડૂતોને રજીસ્ટ્રેશન કર્યા. એ રજીસ્ટ્રેશન જ્યારે રદ થવાના મેસેજ ખેડૂતોને આવે છે ત્યારે તેમના ચહેરા પર જે નિરાશા જોવા મળે છે, નિરાશા કદાચ સરકાર નહીં સમજી શકે. હજુ પણ એવું કહેવાય રહ્યું છે કે ખેડૂતો આ બાબતે રજૂઆત કરી શકે છે અને ખેડૂતોએ ફરી એકવાર આના ડોક્યુમેન્ટ્સ આપવા પડશે. ખેડૂતો ફરી એકવાર આ બાબતે અરજી કરી શકે છે. ખેડૂતો પોતાનો કામ ધંધો કરશે, ખેતી કરશે કે પછી વારંવાર આ રીતે ધક્કા જ ખાતા રહેશે? ક્યાં સુધી ખેડૂતોને આવી રીતે ધક્કા ખાવા પડશે, હેરાન થવું પડશે? કેમ એવી કોઈ વ્યવસ્થા નથી થતી કે ખેડૂતોએ હેરાન ના થવું પડે, ધક્કા ના ખાવા પડે? રજીસ્ટ્રેશન રદ થાય છે તો પછી તેમના ખેડૂતોના ખેતરમાં જાય ને કોઈ અધિકારી. ખેડૂત શા માટે વારંવાર અરજીઓ કરવા માટે ત્યાં કેન્દ્ર પર જાય અને હેરાન થાય, ધક્કા ખાવા પડે? આવી કોઈ વ્યવસ્થા થાય તો કામનું છે. સરકાર ખેડૂતોની પડખે છે એ વાત માની લઈએ, પરંતુ સાથે સાથે ખેડૂતોને ગ્રાઉન્ડ પર જે ધક્કા ખાવા પડે છે, હેરાનગતિ થાય છે, એનું શું? એનું નિરાકરણ આવવું એટલું જ જરૂરી બન્યું છે. આશા રાખીએ કે કદાચ સરકાર આ બાબતે કોઈ સારો નિર્ણય કરે અને ખેડૂતોના હિતમાં નિર્ણય થાય તો આ ખેડૂતોની નિરાશા દૂર થાય. આ